નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગામધણી અને ભાવનગરના ખેડૂની વાત. અંટાળિયા દસ શ્રી ભાણ બાપુ ખુમાણ અને ભાવનગરના ખેડૂ એવા ખોડા મકાણીની વાત છે. રૈયત કોઈ પણ રાજ્યની હોય પણ ટાણે રાજધર્મ ન ચૂકે એ જ ખરો ક્ષત્રિય. ઈસવીસન 1918ની સાલમાં એ આભમાંથી કાળનો ગોળો બનીને એ ખાબકેલા દુકાળે કાઠિયાવાડના ખારા પાટના ગામોને ઝપટમાં લીધા. કોઠીએ કણ ખૂટ્યા, ઢોર ઢાંકણના હાડકાના ગંજ ખટકાણા, વેપારીઓએ અવળા મોઢા કર્યા, માણસો ટંક છાંડવા લાગ્યા. કપરો સમય પસાર થઈ રહ્યો છે. એ વખતે અંટાળિયાના ગઢમાં વાત થઈ રહી છે. દીકરા ભાણ, આપણી રૈયત માટે શું વિચાર કર્યો છે? બાપ, અંટાળિયાના ગામધણી ભાણ ખુમાણને તેમના બા આઈ જાનબાઈમાં પૂછી રહ્યા છે. આઈમાં ગંગા સતીનું બિરુદ પામેલા દયાળુ જીવ, ગામમાં કોઈના ઘેર બાળકનો જન્મ થાય એટલે તરત જ 5 શેર ગોળ, 2 શેર ઘી અને 11 રૂપિયા જબલાના એ મોકલી આપતા. આવા ઘણા નિયમ આઈમાને હતા. રૈયતના દુઃખે દુઃખી એવા ભાણ ખુમાણ આઈને જવાબ આપે છે. આઈમાં, આજે ગામમાં સાદ પડાવવાનું કામદારને કહી દીધું છે. આપણા કોઠારમાં 90 ખાંડી જેટલી જુવાર અને 90-100 ખાંડી જેટલો બાજરો પડ્યો છે. ગામ આખાના કુટુંબને વરસ દાડો હાલે એટલું અનાજ છે. જેને જેટલી જરૂર હોય એટલું કાલે ભરી જાય. ગામધણીને આજે એવા દીકરાના વેણ સાંભળી આઈના પવિત્ર આત્માએ આશીર્વાદ દીધા. સાંજે ગામમાં સાદ પીડ્યો. સવારથી ગઢમાં આવીને જરૂર પ્રમાણે પરિવારને હાલે એટલો આખા વર્ષનું અનાજ ભરી જાજો. અને 2 દિવસમાં એ અંટાળિયા ગામમાં જેમને જરૂર હતી તેમણે આખું વરસ ચાલે એટલું અનાજ ભરી લીધું. અંટાળિયાની ડેલીએ કચ્છના ચારણ કવિ, બિલખાના વિદ્વાન રાજકવિ અને પાંચાળ પંથકના સુદામડાના લખમણ બારોટ 8 દીથી મહેમાન છે. કહુંબી ડાયરો જામ્યો છે. મુળુભાઈ વીંછિયા અને કામદાર પ્રાણભાઈ ભટ્ટ વચ્ચે એ કંઈક ગંભીર ચહેરે ધીમે ધીમે વાત થઈ રહી છે. ડાયરેની વાતમાં આ બેયનું બેધ્યાનપણું ભાણ ખુમાણથી અજાણ ન રહ્યું. બીજે દી બે કામદારોને ગઢમાં બોલાવીને પૂછ્યું, ગામમાં કાંઈ તકલીફ તો નથી ને? એક દુઃખની વાત છે બાપુ. પ્રાણશંકર ભટ્ટે વાત માંડી. બાપુ, રૈયતના દીકરા દીકરીઓના 3-3 વરસ પહેલા ચાંદલા થયેલા છે. વેવાઈઓ આવીને ધમકી આપે છે.
ઓણ સાલ લગ્ન નહીં કરી દો તો વેવશાળ તોડી નાખશું. ચાંદલો તૂટવાની વાત સાંભળી એ પારેવડા જેવી ગરીબ દીકરીઓના આત્મા દુભાય છે બાપુ. દીકરીઓ છાને ખૂણે આહુડા પાડે છે. 2 વરસ નબળા નબળા ગયા, ઓણસાલ સમૂળગો ત્રાટક્યો. રેયત બિચારી લોથપથ થઈ ગઈ, એમાં લગ્ન ક્યાંથી કરી દે? જેના કડિયાના ખીચામાં 2 ફદિયા પડ્યા છે એવા વેવાઈઓએ જ આપણી રૈયતને ગળેથી પકડી છે. અરે મુળુભાઈ, આ તો બહુ જ ખરાબ. રૈયતના દીકરા દીકરીઓના સંબંધ તૂટે તો અંટાળિયાના ગઢને કલંક બેસે. પ્રાણશંકરભાઈ આજ સાંજે જ ગામમાં સાદ પડાવી દ્યો. ગામની તમામ રૈયત અને ખેડૂ સવારે રામજી મંદિરે ભેળા થાય. સાંજે કામદારે સાદ પડાવ્યો. સવાર થયું. ઉગમણા આભની અટારીએથી ભગવાન ભાસ્કર નારાયણે જગતને જળાહળા કર્યું. અંટાળિયાના ગઢ માથે સૂરજનારાયણના સોનેરી કિરણો પથરાણા. એ વેળા ગઢની ઉગમણી પડથારે દરરોજના નિયમ પ્રમાણે એ પાઘડી ઉતારીને ભાણ ખુમાણ પોતાના ઈષ્ટદેવ ભગવાન આદિત્ય નારાયણને વંદના કરે છે. હે સૂરજદેવ, હે સૂરજનારાયણ, ભલે ઉગા ભાણ, ભાણ તુહારા ભામણા, મરણ જીણ લગમાણ રાખજો કશ્યપ રાઉત. એટલે હે કશ્યપ મુનિના સુત સૂર્યદેવ, સૂરજનારાયણ, જગતનું ફલું કરવાવાળા તમે ભલે ઉગ્યા, અમે તમારા વારણા લઈએ છીએ. અમણી લાજ અને આબરૂના રખવાળા કરજે મોળા બાપ. હે દેવ, અમણું મરણ સુધારી લેજે. સામસામા ભડ આફળે, ભાંગે કેતારા ભરમ, ત્રણ વેળા કાશ્યપ તણા, સૂરજ રાખો શરમ. ઘોર ધીંગાણું મચ્યું છે હોય, સામસામા એરાવત આફળે એમ શૂરવીરો આફળતા હોય, એવે ટાણે હે સૂર્યદેવ, હે ભાનુ, હું વીર પુરુષની રીતે મરું એવી મત્ય સુજાડજે બાપ. તેજ પિંજર તેજ પંજર તિમર ટળન ભયા કાશ પકોળ ભાણ, અમલા વેળા આપને રંગ હો સૂરજનારાયણ. સૂરજનારાયણને અંજલિ અર્પી ભાણ ખુમાણ ઠાકર મંદિરે આવ્યા. ગામમાંથી તમામ લોક અને કામદાર સૌ આવી ગયા હતા. સૌના રામ રામ ઝીલીને એ ભાણ ખુમાણે વાત મૂકી કે ગઈકાલે મેં મૂળુભાઈ અને પ્રાણશંકરભાઈ પાસે વાત સાંભળી. ફરીવાળા વેવાયું ગામમાં આવીને લગ્ન સાટું ભી કરે છે અને કહે છે, લગ્ન ન કરી દો તો સંબંધ પૂરા કરી નાખીએ.
એક દિશામાંથી દુકાળે અને બીજી દિશામાંથી આ સગાળિયા વેવાયુએ તમને શિંગડે ચડાવ્યા છે. દીકરીઓ બિચારી સાંભળીને દુખી થાય છે. બધા મૌન થઈને સાંભળે છે. ભાણ ખુમાણ વાત આગળ વધારે છે. હવે શું કરવું એ તમને હું સમજાવું છું. ગામના જેટલા દીકરાને જેટલી દીકરીઓના ચાંદલા કરેલ હોય, એમાં જેટલા લગ્ન કરવાના હોય એવા બધાય વેવાયુને સમાચાર મોકલો અને હરખેથી લગ્ન કરી દ્યો. બધોય ખર્ચ અંટાળિયાના ગઢનો અડીખમ પટારો જ ભોગવી લેશે. દીકરીના લગ્ન બને તો એક તિથિના રાખજો અને જોજો કે એક સોપારીનો ખર્ચ પણ કોઈએ ભૂલે ચૂકે પણ કરવાનો નથી. અને બપોર ટાણે રાજી થતા અને ભાણ ખુમાણને રંગ દેતા સૌ જુદા પડ્યા. પછી તો પવનની મીઠી લેરખી ફરે એમ એ આ વાત ખારાપાટના ગામડાઓમાં ફરી વળી કે ભાણ ખુમાણે તો કાળે વર્ષે ગામને ભેગું કરીને કીધું કે જેને દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય તે કરે, હંધોય ખરસ હું ભાણ ખુમાણ એકલો ભોગવીશ. તો હોય એમાં ના નહીં, ભાણ ખુમાણનું ભલું પૂછું. હજી હમણાં જ વાત સાંભળી તે કે ગામને ગઢમાં બોલાવીને કોઠાર કાલિક કરી નાખ્યા. એક બંધાણીએ વાતને ટેકો આપ્યો. અરે ભાઈ, કેતા એક બીજા અયડું આધેડ ડાયરામલ બંધાણીએ વાત ઉપાડી. ભાઈ, જેને પોતાના કુળની અને પોતાની લાજ આબરૂ જીવ કરતા પણ વધારે વાલી હોય, ઓલો દુહો સાંભળ્યો છે? કયો? કે એની બંધાણીએ કાઠ ચડી ગયેલા એના એ જૂના મગજના એક ખૂણામાંથી સોનાની લગડી જેવો દુહો કાઢી અને સંભળાવ્યો કે લજ રાખ તો જીવ રાખ, હે કે લજ રાખ તો જીવ રાખ, લજ વીણ જીવ ન રાખ, સાયા માગું એતરો રાખ તો દોનું રાખ. વાત ધીમે ધીમે આગળ હાલી, પાંચાળ પરગણામાં ફરી, ત્યાંથી ફરતા કાઠિયાવાડ અને બાબરિયાવાડમાં સંભળાણી. જાજા રંગ વાહ કાઠી શબ્દો સ્ફુર્યા. ગામમાંથી 6 દીકરીઓ અને 4 દીકરાના લગ્ન નક્કી થયા. પછી ગોરને બોલાવ્યા. શુભ તિથિ જોઈને એક જ દિવસે દીકરીઓના લગ્ન અને દીકરાઓના લગ્નની તિથિ અલગ નિર્ધારી. શુભ દિવસને આવતા વાર ન લાગી અને એ દિવસે સાંજના ટાણે એક સામટી 6 6 જાનુએ અંટાળિયા ગામનો સીમાડો ગજવ્યો.
ગામમાં છ છ જાનના એ ઉતારા અપાયા ને છ જાનના રહોડા તેમજ બળદો અને ઘોડાઓ માટે વાડાઓમાં ખીલા નખાણા. બળદો અને ઘોડાઓ સાટું બે દી હાલે એટલા ચારાના અને નિરણના ગંજ ખડકાઈને તૈયાર થયા. જાન આવી ત્યાં બધી સગવડ પૂરી કરાવીને કામદારોએ ભાણ ખુમાણને વાત કરી અને પછી આખી રાત ગામમાં ઢોલ ઢબુક્યા. એ ઢોલ ઢબુકતા રહ્યા. સવાર સુધી લગ્ન વિધિ હાલી અને બીજા દિવસનો સૂરજ ઉગ્યો અને જાત્રોડા ગામને એક ફળીએ લગ્ન મંડાણા છે. દુઃખની એક પણ રેખા એ મોઢા ઉપર કળવ્યા વગર એ મોભાદાર માણસ આવતા મહેમાનોની સરભરા કરે છે. સરભરા કરતા કરતા એ માણસની નજર શેરીમાં અને આંગણામાં વારે વારે ફરી વળે છે અને એને જેની રાહ છે એ ચહેરો ન દેખાતા હે હરી, હે હરી એમ મૌન ઉદ્ગાર એના દુખી આત્મામાંથી વલોવાઈને નીકળે છે. મરવું પડશે કે શું? અંદરથી જવાબ મળે છે, હા, મરી જ જવાય ખોડા મકાણી, હવે બીજો માર્ગ તારા માટે નથી. વળી વિચારે છે, મેં કેવી કરી, કેવડો મોટો આંધળો વિશ્વાસ કરી નાખ્યો, હવે શું? હવે તો જાન ઉગલાવાનું ટાણું થવા આવ્યું, તોય રૂપિયા લઈને માણસ ન આવ્યો. હવે શું આવે? હવે મોતને મીઠું કરે જ છૂટકો, વિચાર કરે. વળી મહેમાન આવે કળાવા ન દે. વળી શેરી ગલીમાં નજર ફરે અને હે હરી, હે હરી. બન્યું તું એવું, જાત્રોડા ગામના ખોડા મકાણીનું મોટું ખોરડું એ આબરૂદાર અને મેં માનવાળો માણસ મોટો ખેડો પાંચમાં પૂછાય, પણ 2-3 વરહ નબળા ગયા અને ત્રીજે વરહ દુકાળે ભાંગી નાખ્યા. એમ કોઈક સારા માણસે રૂપિયા આપવાની હા પાડી અને આ વિશ્વાસુ માણસે તેના દીકરા પ્રેમજીના લગ્ન આદર્યા. જાન ઉગલાવાનું ટાણું થયું. ગમે તે બન્યું, રકમ કે માણસ કોઈ ફરક્યું નહીં. હવે કરવું શું? હે હરી, હે હરી. અને હરિએ જાણે એ સાદ સાંભળ્યો. લગ્નમાં આવેલા એક ડાયા સ્વજને ખોડા મકાણીની મૂંઝવણ પારખી. નોખા બોલાવ્યા અને વાત કરી, કેમ ભાઈ ખોડા મકાણી, કાંઈ મૂંઝવણમાં છો? ના ભાઈ ના, દુઃખની એક પણ રેખા કળવ્યા વગર ખોડા મકાણીએ જવાબ આપ્યો.
પણ એ અનુભવી માણસને ગળા હેઠું ન ઉતર્યું. સોગંદ દીધા અને ખોડા મકાણી સાચું ન કહે તો મને મરતો ભાળ. અને ખોડા મકાણીએ એ સ્નેહી પાસે બધી વાત કરી અને ડાયા અને અનુભવી માણસે ખોડા મકાણીને હરમત દીધી અને કહ્યું, જાન ઉઘલાવો. લોકો જાતા માર્ગમાં અંટાળિયા ગામ આવે એટલે ગામને જાપે ગાડા છોડીને ભાણ ખુમાણને કાને વાત નાખો. અરે પણ હું ભાવનગર રાજ્યનો એ ખેડૂ છું, ભાણ ખુમાણ મને ઉભવાય નહીં દે હો ભાઈ. નહીં નહીં, ખોડા મકાણીએ દરિયાવ દિલ માણસ, ભાણ ખુમાણ માથે મને પૂરી શ્રદ્ધા છે. જાઓ ગાડા જોડો, હરખેથી જાન ઉઘલાવો. અને અંટાળિયા ગામની ડેલીએ ભાણ ખુમાણને ખબર મળ્યા કે બાપુ ગામની ઊભી બજારે એ એક આધેડ મુઠ્ઠીયું વાળીને દોડ્યો આવે છે, ખેડૂ હોય એવું પરખાઈ આવે છે. ભાણ બાપુ, ભાણ બાપુ એમ બૂમ પાડતો હાથમાં પગરખા લઈને એ દોટ દેતો આવે છે. ખબર દેનારની વાત પૂરી થઈ ન થઈ ત્યાં તો એ ખોડા મકાણીએ ડેલીએ આવીને રામ રામ કર્યા અને કહ્યું, ભાણ બાપુ, જાનના ગાડા તમારે ઝાંપે છોડ્યા છે, જાઉં છું દીકરાને પરણાવવા અને ગંજવામાં એક પણ કાવડિયું નથી. હવે તમે માર્ગ કાઢો, દીકરાને પરણાવવા જાઓ કે કૂવો બુરવા? જાત્રુડા રહું છું અને ભાવનગર રાજનો ખેડૂ છું, ખોડો મકાણી મારું નામ છે. કહીને બધી વાત કરી. અરે બાપ, મરવાના કાંઈ વિચાર કરાય? શાંત થાવ, બધા સારાવાના થઈ જાય અને ઘીના ઠામમાં ઘી પડી જાય. હરમત આપીને ભાણ ખુમાણે ખોડા મકાણીને એ બેસાડ્યા. 200 રૂપિયા લગ્ન ખર્ચના દીધા અને 51 રૂપિયાનો એ ચાંદલો કર્યો. વરરાજાની આંગળીમાં વીંટી અને ફેરવા પહેરાવ્યા. મુળુભાઈ વીંછિયા અને માણસ પ્રાણશંકરભાઈને ભલામણ કરીને એ જાનમાં મોકલ્યા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.